નૈવેદ્ય કેમ કરવામાં આવે છે અને નૈવેદ્ય કેમ નવરાત્રિમાં આઠમને દિવસે જ કરવામાં આવે છે? તો બધું જાણવા અમારા વિડીયોમાં બન્યા રહેજો અને સ્કીપ કર્યા વગર અમારો વિડીયો જોજો અને તમારી કુળદેવીનું નામ કોમેન્ટમાં લખજો.
નૈવેદ્ય કેમ કરવામાં આવે છે?
વૈદિક સંસ્કૃતિમાં દેવી દેવતાઓની વિશેષ પૂજા કરવામાં આવે છે, જેમાં ખાસ દિવસ, તિથિ અને તહેવારો પર દેવી દેવતાઓને વિશેષ પ્રસાદ, શેષ પ્રસાદ, ભોગ અર્પણ કરવામાં આવે છે, જેને નૈવેદ્ય કહેવાય છે. નવરાત્રિમાં માતાજીને નૈવેદ્ય ધરાવવાની પરંપરા છે. નૈવેદ્યમાં માતાજીને લાપસી, કંસાર, શીરો, ખીરપુરી, ચણાનું શાક, રોટલી સહિત મીઠાઈ અને ફળફળ આદિ ધરાવવામાં આવે છે. આઠમા નોરતાનું છે ખાસ મહત્વ. ભગવાન શ્રીરામે પણ વિજય માટે આ દિવસે કરી હતી પૂજા. દુર્ગાષ્ટમી વિશે માર્કંડે પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે આ તિથિએ દેવીની પૂજા કરવાથી દરેક સમસ્યા દૂર થાય છે અને દરિદ્રતા ક્યારેય આવતી નથી. નવરાત્રિની અષ્ટમી પર દેવીની વિશેષ પૂજા કરવાની પરંપરા છે, જે ત્રેતાયુગથી ચાલી આવે છે. નવરાત્રિની આઠમ એટલે એ દિવસ જ્યારે શ્રીરામે રાવણ પર વિજયની ઈચ્છા સાથે શક્તિની પૂજા કરી હતી. આ પછી દ્વાપર યુગમાં પણ શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને શરદ ઋતુની અષ્ટમી તિથિ એટલે કે દુર્ગાષ્ટમી પર દેવીની પૂજા કરવાની રીત જણાવી હતી. દેવી મહાપુરાણ અનુસાર અષ્ટમીના દિવસે દેવી પ્રગટ થયા હતા અને ભૈરવ પણ આ તિથિએ પ્રગટ થયા હતા. દુર્ગાષ્ટમી વિશે માર્કંડેય પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે આ તિથિએ દેવીની પૂજા કરવાથી દરેક સમસ્યા દૂર થાય છે અને દરિદ્રતા ક્યારેય આવતી નથી. તો મારા વાલા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.